નમસ્કાર મિત્રો, પ્રોફેશનલ એથિક્સ જે સબ્જેક્ટ છે એની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન ઘણીવાર પૂછાઈ ચૂકેલો છે. એની અંદરથી આપણે જોઈએ કે વકીલાતનો વ્યવસાય ઉમદા પ્રકારનો વ્યવસાય છે, એ ધંધો કે વેપાર નથી. એની વિસ્તૃત ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાની છે. તો સૌપ્રથમ આપણે આની પ્રસ્તાવના પરિચય રૂપે જોઈશું કે વકીલાત એટલે કે એ માત્ર એક વ્યવસાય નથી, પણ તે એક ઉમદા વ્યવસાય છે. તે એક એવો ક્ષેત્ર છે જ્યાં વકીલ માત્ર નાણાકીય લાભ માટે નહીં, પણ ન્યાયની સ્થાપનાના એક મહત્વપૂર્ણ સાધન તરીકે કાર્ય કરે છે. વકીલ ન્યાય અને સત્ય માટે લડે છે અને ન્યાયતંત્ર એટલે કે જ્યુડિશિયરીનું મહત્વપૂર્ણ અંગ છે. વકીલાત એ એક એવો વ્યવસાય છે કે જે ન્યાય અને સત્ય પર આધારિત છે. એ વેપાર કે ધંધો હોત તો નફાને મુખ્ય હેતુ બનાવવામાં આવે, પણ વકીલાતમાં નફા કરતાં નૈતિકતા એટલે કે જે એથિક્સ છે એને અને જવાબદારી, રિસ્પોન્સિબિલિટીને વધારે મહત્વ આપે છે. ન્યાય અને સત્ય માટે સમર્પિત. સોરી, અહીંયા વકીલાત એક ઉમદા વ્યવસાય કેમ છે, તો એની અંદર પહેલો પોઈન્ટ જોઈશું કે ન્યાય અને સત્ય માટે સમર્પિત. તો વકીલોની જવાબદારી માત્ર પોતાના ક્લાયન્ટને એટલે કે જે અસીલ હોય એના માટે કેસ લડવી નહીં, પરંતુ ન્યાયની પેઠે રહેવું પણ હોય છે. તેઓ ખોટા પુરાવા કે ખોટા દસ્તાવેજો દ્વારા કોર્ટને ભૂલમાં મૂકી શકે નહીં. વકીલ માટે નૈતિક ધોરણો છે. એડવોકેટ એક્ટ 1961 હેઠળ વકીલોએ કાયદાના પ્રત્યે પ્રામાણિક રહેવું જરૂરી છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એટલે કે BCI દ્વારા ઘડાયેલા આચારસંહિતા, કોડ ઓફ કન્ડક્ટ અનુસાર વકીલો પોતાના વ્યવસાય માટે જાહેરાત એટલે કે એડવર્ટાઇઝમેન્ટ કરી શકે નહીં, જે બતાવે છે કે વકીલાત ધંધો નથી. બીજી વસ્તુ કે વકીલાત માટે નૈતિક ધોરણ, તો વકીલોએ પોતાના ક્લાયન્ટ પાસેથી ખોટી રીતે પૈસા ઉઘરાવવાના બદલે ન્યાય માટે યોગ્ય માર્ગ દર્શાવવો જોઈએ. સમાજ અને ન્યાય વ્યવસ્થાની સેવા. વકીલો માત્ર પોતાના ક્લાયન્ટ માટે જ નહીં, પણ ન્યાય માટે પણ સમર્પિત રહે છે. જો ગરીબ લોકો ન્યાય આપવામાં અસમર્થ હોય તો વકીલોએ પ્રો બોનો સેવા આપવામાં આવ્યું છે, જે કોન્સ્ટિટ્યુશનની અંદર પણ તેની મેન્શન કરેલ છે પ્રોબોનો લોયર માટે, એટલે કે તે વિનામૂલ્યે કેસ લડી આપે છે. વકીલાત અને કાયદાની પવિત્રતા. વકીલ કોર્ટના અધિકારીઓ એટલે કે ઓફિસર્સ ઓફ the court ગણાય છે, એટલે કે તેઓ કાયદાના નિયમો અને ન્યાયની પવિત્રતાનું જતન કરે છે. કોર્ટ અને વકીલ વચ્ચે પવિત્ર સંબંધ હોય છે, તેથી તેઓ માત્ર ધંધા માટે ન્યાય વ્યવસ્થાનો દુરુપયોગ કરી શકતા નથી. જો વકીલો માત્ર પૈસા કમાવા માટે કામ કરે તો ન્યાય વ્યવસ્થામાં ભ્રષ્ટાચાર વધે છે. આગળનો પોઈન્ટ જોઈશું મિત્રો કે કાયદાની દ્રષ્ટિએ વકીલાતની ભૂમિકા. એડવોકેટ એક્ટ 1961 પ્રમાણે જે સેક્શન 29 છે, કલમ 29 છે, એ પ્રમાણે જોઈએ તો વકીલાત એ એક વ્યવસાય છે અને તેમાં ધંધાની પદ્ધતિઓ લાગુ કરી શકાતી નથી. સેક્શન 33 પ્રમાણે આપણે જોવા જઈએ તો માત્ર નોંધાયેલ એટલે કે જે રજિસ્ટર થયેલો હોય, એનરોલમેન્ટ થઈ ગયેલો હોય એવા વકીલો જ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી શકે છે. અન્ય કોઈ વકીલ કે દલાલો પોતે કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી શકતા નથી.
બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના જે નિયમો છે એ પ્રમાણે જોવા જઈએ તો વકીલોએ જાહેરાત એટલે કે એડવર્ટાઇઝમેન્ટ કે વ્યવસાયિક પ્રચાર, માર્કેટિંગ કરવું ના જોઈએ. વકીલોએ કાયદેસર કમાણી કરવી જોઈએ અને ખોટી પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. નીતિગત મહત્વ આપણે જોઈએ, એથિકલ ઇમ્પોર્ટન્સ, તો એની અંદર વકીલાતમાં નિમ્નલિખિત નૈતિકતા જાળવવી જોઈએ. તો એના અંદર સત્ય અને ન્યાય માટે કામ કરવું જોઈએ, કોર્ટમાં કાયદાનું યોગ્ય પાલન કરવું જોઈએ, ખોટા પુરાવા કે ખોટા દસ્તાવેજો રજૂ ના કરવા જોઈએ, ખોટા આશ્વાસન કોઈને ક્લાયન્ટને ના આપવા જોઈએ અને એ રીતે ખોટા આશ્વાસન આપીને ક્લાયન્ટને ભૂલભુલૈયાની અંદર ફસાવવા ના જોઈએ. જો વકીલાતને ધંધો માનવામાં આવે તો શું થશે? વકીલો માત્ર નફા માટે કામ કરવા લાગશે અને ન્યાય માટે નહીં. ગરીબ અને નબળા વર્ગના લોકોને ન્યાય મેળવવામાં મુશ્કેલી થશે જો વકીલાતને ધંધો માનવામાં આવે તો. ભ્રષ્ટાચાર અને અનૈતિકતાના કારણે ન્યાય વ્યવસ્થામાં વિશ્વાસ ઘટી જશે. વકીલાતનો વ્યવસાયની અંદર જોવા જઈએ તો ન્યાય અને કાયદાનું રક્ષણ છે. તો એની અંદર જોઈએ તો વકીલાતનો મુખ્ય હેતુ ન્યાય અને કાયદાનું રક્ષણ કરવાનો છે. વકીલો કાયદાના જાણકાર હોય છે અને તેઓ તેમના અસીલોને કાયદાકીય માર્ગદર્શન આપે છે, જેથી તેમને ન્યાય મળી શકે. અસીલ પ્રત્યેની ફરજ આપણે જોઈએ તો એની અંદર વકીલો તેમના અસીલો પ્રત્યે વફાદાર હોય છે અને તેઓ તેમના હિતોનું રક્ષણ કરવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરે છે. તેઓ અસીલોની ગુપ્તતા જાળવે છે અને તેમને યોગ્ય સલાહ આપે છે. સમાજ પ્રત્યેની આપણે જવાબદારી જોઈએ વકીલની, તો વકીલો સમાજ પ્રત્યે પણ જવાબદાર હોય છે અને તેઓ ન્યાય અને કાયદાના શાસનને જાળવી રાખવામાં મદદ કરે છે અને સમાજના નબળા વર્ગોને ન્યાય અપાવવામાં મદદ કરે છે. નૈતિકતા અને પ્રામાણિકતા જોઈએ તો વકીલાતના વ્યવસાયમાં નૈતિકતા અને પ્રામાણિકતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. વકીલોએ હંમેશા કાયદાનું પાલન કરવું જોઈએ અને તેમના અસીલો સાથે પ્રામાણિક રહેવું જોઈએ. ધંધો કે વ્યવહાર. ધંધા કે વેપારની અંદર શું હોય તો નફો અને આવક. જ્યારે આપણે આગળ જે જોઈ ગયા વકીલાતના વ્યવસાય વિશેની ચર્ચા કરી અને અત્યારે હવે ધંધા અને વેપારના વિશેની ચર્ચા કરીશું, તો ધંધા અને વેપારની અંદર મુખ્યત્વે નફો અને આવકને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. ધંધો વેપારનો મુખ્ય હેતુ નફો અને આવક મેળવવાનો હોય છે. વેપારીઓ ગ્રાહકોની વસ્તુઓ અથવા તો સેવાઓ વેચીને પૈસા કમાય છે. ગ્રાહક અને ઉત્પાદન. ધંધા અને વેપારની અંદર મુખ્યત્વે ગ્રાહકો અને ઉત્પાદનોનું મહત્ત્વ હોય છે. વેપારીઓ ગ્રાહકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને ઉત્પાદન બનાવે છે અને એ ઉત્પાદન લાવીને પોતે એ ગ્રાહકોને સેવાઓ પૂરી પાડે છે. સ્પર્ધા અને માર્કેટિંગ હોય છે, કોમ્પિટિશન હોય છે. ધંધામાં સ્પર્ધા અને માર્કેટિંગ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. વેપારીઓ તેમના ઉત્પાદનો અથવા તો સેવાઓને વેચવા માટે વિવિધ માર્કેટિંગની વ્યૂહરચનાઓનો ઉપયોગ કરે છે. વકીલાત અને વેપાર ધંધા વચ્ચેનો આપણે તફાવત જોઈ લઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે વેપાર ધંધો અને વકીલાતનો જે વ્યવસાય છે બંને કઈ રીતે એક તાત્વિક ભેદ છે બંનેની વચ્ચે. તો એમનો ઉદ્દેશ્ય શું હોય છે? તો વકીલાતની અંદર ન્યાય સુનિશ્ચિત કરવાનો, કાયદાનું રક્ષણ કરવું અને અસીલના અધિકારોનું રક્ષણ કરવાનો ઉદ્દેશ હોય છે. જ્યારે ધંધા અને વેપારની અંદર નફો કમાવો અને આર્થિક રીતે લાભ મેળવવાનો એમનો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે.
પ્રકૃતિ જોઈએ તો વકીલાતના એક સેવાકીય વ્યવસાય છે, જેની અંદર જ્ઞાન, કુશળતા અને નૈતિકતાનું મહત્વ હોય છે. જ્યારે ધંધા અને વેપારની અંદર વસ્તુ અથવા સેવાઓનું ઉત્પાદન, ખરીદ, વેચાણ અને વિતરણ સાથે સંકળાયેલું હોય છે. જવાબદારી શું હોય છે? તો વકીલાતની અંદર અસીલ પ્રત્યેની વફાદારી, ગુપ્તતા જાળવી અને કાયદાઓનું પાલન કરવાની જવાબદારી હોય છે. જ્યારે ધંધા અને વેપારની અંદર ગ્રાહકોને સંતોષકારક ઉત્પાદનો અથવા તો સેવાઓ પૂરી પાડવી અને કાનૂની નિયમોનું પાલન કરવાની જવાબદારી હોય છે. નૈતિકતા જોઈએ તો વકીલાતના અંદર ઉચ્ચ નૈતિક મૂલ્યો અને વ્યવસાયિક આચારસંહિતાનું પાલન કરવું એ આવશ્યક હોય છે. જ્યારે ધંધા અને વેપારની અંદર નૈતિક વ્યવહાર અને પ્રામાણિકતાનું મહત્વ હોય છે, પરંતુ મુખ્ય ઉદ્દેશ નફો મેળવવાનો હોય છે, નૈતિકતાનો હોતો નથી. નિષ્કર્ષ જોઈ લઈએ મિત્રો, તો વકીલાત એ એક ઉમદા વ્યવસાય છે જે સામાજિક ન્યાય, નૈતિકતા અને સત્યના સંરક્ષણ માટે કાર્ય કરે છે. તે વેપાર કે ધંધો નથી, કારણ કે તેનું મુખ્ય ઉદ્દેશ્ય નફો મેળવવાનો હોતો નથી, પણ ન્યાય અને કાયદાનું પાલન કરવાનું હોય છે. આથી વકીલોએ પોતાના વ્યવસાયને એક પવિત્ર સેવા તરીકે લેવી જોઈએ અને ન્યાય માટે પોતાના કર્મનિષ્ઠ ભજવવી જોઈએ. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.